ઘાંઘળી ચોકડી પાસે કારમાં વિદેશી દારૂ અને બિયરની હેરાફેરી કરનાર ત્રણ ઈસમોને પેરોલ ફરલો સ્કોડે ઝડપી લીધા. પેરોલ ફરલો સ્કોડની ટીમને બાતમી મળી હતી કે દિલીપભાઈ ભીખાભાઈ ત્રિવેદી, મોહિતભાઈ ઉર્ફે કાળુભાઈ વાલજીભાઈ પરમાર, સંજયભાઈ હર્ષદભાઈ દેવમુરારી કારમાં વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઘુસાડવાના છે. જે બાતમીના આધારે પેરોલ ફરલો સ્કોડની ટીમે ઘાંઘળી ચોકડી પાસે વોચ ગોઠવતા બાતમીવાળી કાર પસાર થતાં તેની તલાશી લેતા કારમાંથી વિદેશી દારૂની બોટલ નંગ બસો ત્રેસઠ, કિંમત રૂપિયા બે લાખ ત્રેપન હજાર સાતસો બાવન તથા બિયરના ટીન છન્નું, કિંમત રૂપિયા સત્તર હજાર બસો એંસીનો મુદ્દામાલ મળી આવતા પેરોલ ફરલો સ્કોડની ટીમે દિલીપભાઈ ત્રિવેદી, સંજયભાઈ દેવમુરારી અને મોહિતભાઈ પરમારની અટકાયત કરી પૂછપરછ કરતા આ દારૂ મહારાષ્ટ્રમાંથી દીપકભાઈ શિરોડા અને વિક્રમભાઈ ઉર્ફે બાદશાહ લવજીભાઈ બારૈયા ખારસીવાળાની સંડોવણી હોવાનું કહેતા પોલીસે પાંચેય આરોપીઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.